ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સવાર પડી ગયું, સાત વાગી ગયા. બધા ધાબા પર ઊંઘી ગયા હતા. જો કેટલી બધી પથારીઓ છે જો. પીહુ, અડધા આ બાજુ, અડધા આ બાજુ. ઉઠો, ઊંઘવા દે હારું. પીહુ ને ઊંઘવા દે. બધા મહેમાન નીચે, મામા એમના બે ધાબા છે. મસ્ત લીમડો છે, લીલો છમ જેવો. સુરત દાદા ઉગી ગયા. લીમડાના ઝાડ જેટલા મસ્ત લાગે. આજે તો સગાઈ છે બેનની. હું તમને બતાવું આગળ આગળ સગાઈમાં અમારા અહીંયા શું શું થાય. એટલા બધા નાસ્તો કરવા બેઠા છે, આ પાણી કરવા. જો બધા બેસી ગયા છે, હવે આપણી વારી. સવારના આવા મળીએ છીએ, પણ સગાઈની વિધિ ચાલુ થઈ ગઈ છે. તમને બતાવી દઈએ વિડીયોમાં, જોઈ લેજો કે અમારા સગાઈમાં કેવા રિવાજ છે. જો કેટલા બધા મહેમાન છે સગાઈમાં. રોટલા શાક બની ગયું, ચા બની ગઈ મહેમાન માટે. મમ્મી ચા બનાવવા કારીગર બેસી ગયા છે.
મેઠું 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 મેઠું.
મીઠું પેલું પડ્યું છે.
હા.
એ કેવું નેચે ઉતરો.
આમાં દીકરીવાળાના ઘરે, દીકરાવાળાના ઘરે સગાઈ કરવા આવે બધા વધારે માણસો છે. આ બધાને ગુલાલ નાખસ મારા મામી. અમારે એવો રિવાજ કે જે સગાઈ કરવા આવ્યા હોય ને દીકરાવાળા, એમના ગુલાલ નાખવાનો. પેલા મારા માસી છે અને જે ઓઢેલું છે ને એ મારા મામી છે. બધા ના પાડસ કે વધારે ના નાખશો વધારે, પણ અમે વધારે નાખતા હતા. એટલે મને આમાં બહુ જ હસવાનું આવ્યું. બહુ જ અવાજ થતો એટલે મારો વોઇસ ઓવર કરવો પડે, કારણ કે કંઈ સંભળાય એવું જ નહોતું. એટલો બધો અવાજ થતો હતો ને બધા બહુ જ બોલતા હતા. તો પછી મેં કીધું મને વોઇસ ઓવર કરવા દે. અને જે આ પેલા વચ્ચે બેઠા ને એ બ્રાહ્મણ છે, એટલે આપણે મહારાજ કે જે બધું નક્કી કરે મેરેજ ક્યારે રાખવાની, બધું મુહૂર્ત નીકાળન, તારીખ નક્કી કરન, એવું બધું. પછી એ પત્યું પછી એકબીજાને ગોળ ખવડાવવાનો. પછી અમે બધાને ગોળ ખાધો, શુકનનો ગોળ એમ કે ગળ્યું મોં કરો કહેવા એમ.
પેલા બેઠા ખાટલે એ નોખ્યા જા. એને મોઢામાં ગાલ દે, પોચો જોઈએ. ખાય ખાય, પોચો પોચો.
સવારની સાડી જ પહેરીશ. અમે વોઇસ ઓવર કર્યો કારણ કે સંભળાતું નહોતું કંઈ જ. આમ તો ડ્રેસ પહેરીએ પણ બધા સાસરીવાળા હતા એટલે મારે સાડી પહેરવી પડી, એટલા માટે હું તમને જણાવું છું. મહેમાન માટે લાપસી, શાક રોટલા, માસી બધાના માટે લાપસી પીરસે છે. સગાઈવાળા બધા જતા રહ્યા છે. પ્રસંગ પતી ગયો સગાઈનો. દાદીમાં ને બધા બેઠા છે, નાની માં, દાદીમાં, માસી. આપણા અહીં બેઠા હતા બધા સગાઈવાળા. જો બધું પતી ગયું, ખાટલા ખાલી થઈ ગયા. ત્રણ વાગે પાર આવ્યો જમવાનું. અડધા જમસર, અડધા બાકી. મસ્ત છોયલો છે. અડધા મહેમાનો એમ બેઠા, અડધા અહીંયા બેઠા. છોકરા રમા જો બધા ભેંસો જોડે.
પડી જશો.
એ રીતા બાઈની ચાવી જોઈ છે મારી.
મારી એક ભરારી કની ખબર નહીં હવે તો અધર મને કોકને આલી હતી, તમારી હોય કે મેહુલની ખબર નહીં.
હા, મામારી ફાડી દે સબત લેતા.
જાઓ મુના પ્રિન્સી, ચલો. કેટલા બધા ગંદા થયા, બધા પડ્યા જો. એ વાગી જાય બેટા, એવું ના કરે. બીજી આજે સગાઈની વિધિ હજુ એક બાકી છે, જે હું તમને બતાવું. આમાં બધા દેરાણા જેઠાણાની જરૂર પડે જે હોય, એટલે કમસે કમ પાંચ જણા તો જોઈએ. પાંચ જણના હાથ અંદર ભેગા થવા જોઈએ. એમાં વિધવા બહેનો હોય ને લેડીઝ, એ અંદર હાથ ના નાખીએ, એટલે એમની બદલામાં એમના છોકરા હોય ને એ નાખીએ. તો જો બે મામી અને બે મામી વિધવા છે, એમને એમની છોક એમની જગ્યાએ એમના છોકરા બેઠા છે અને બધા મેરેજના ગીતો ગાઈને, પણ બહુ જ અવાજ થતો હતો ને પછી મેં નેચરલ અવાજ બંધ કરી દીધો અને અત્યારે વોઇસ ઓવર કરીને તમને હું બતાવું છું. જમવાનું પતી ગયું, જમી કરી નવરા થઈ ગયા. સાંજનું જમવાનું પતી ગયું, બધા બેઠા વાતો કરસ. જો બધા બેઠા, પણ લાઇટનો ફોક્સ ઓછો છે ને તો દેખાતું નહીં. જો આ જો આ બેઠા બધા, અંધારું પડે એટલે દેખાય નહીં. તો આજનો આ સગાઈનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. સગાઈમાં તમારા બધાના કેવી વિધિ થાય, શું થાય? મારા તો આવી રીતે હોય, સિમ્પલ જ બધું, એકબીજાને ગોળ ખવડાવવાનો એ બધું હોય. પછી સાંજે હમણાં ચોખાના લાલ કર્યા ને ચોખા પીર્યા એ પ્રસંગ હતો. એ જે ચોખા પીરેલા છે ને એના બધા સંબંધીઓને ઘેર એના નોતરું આપવાનું, એ એટલા માટે ચોખા પીરવા પડે. એ વિધિ એ રી હતી, તમે કીધું એ બી તમને બતાવી દઉં. તમારું કોઈના આવું બધું થાય તો કહેજો, થતું હોય તો કમેન્ટમાં જણાવજો. અને આજનો તો વિડીયો સગાઈનો ઇન્ટરેસ્ટિંગ તો છે જ. એક બીજી વિધિ વિધિ કે રસમ કયો ચોખા પીરવાની, એ પણ મેં તમને બતાવી. તમારે કોઈને એવી એવી રીતે ચોખા પીરવાનું એવું હોય હોય તો જણાવજો કમેન્ટમાં. અને ચોખા જે પીરેલા છે ને એના આપણા સંબંધીઓમાં એના આપવાના, નોતરું કહેવાય એના. એ ચોખા જે લાલ હોય ને, લાલ કરેલા કંકુથી, તો એ બધાને આપવાના, એને નોતરું કહેવાય. કંકોત્રી આપવાની અને આ બી આપવાનું. કંકોત્રી શું, જેના ચોખા ના આપ્યા હોય લાલ, આ લાલ ચોખાનું નોતરું ના આપ્યું હોય એને કંકોત્રી આપવાની. એવા રિવાજ હોય છે અમારા. તમારે બધાને હોય આવું? તમને બધાને ઊંઘ નહીં આવતી? તમારા લોકોને ઊંઘ નહીં આવતી?
જોઈ રહ્યા. એ ઉઠી ગઈ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભૂલી જઈશું બોલવાનું. લાઈક કરો, શેર કરો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. લાઈક કરો એટલે તમને આગળનો નેક્સ્ટ વિડીયો જોવા મળે. તો ગુડ બાય, ગુડ નાઇટ, જય માતાજી. આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ.